વલસાડ નજીકના અતુલ ગામની ગ્રામ પંચાયતના ઉપસરપંચે પંચાયતના સરપંચ સામે કરેલી ફરિયાદ ખોટી અને પાયાવિહોણી હોવાના પુરાવા સાથે સરપંચે રૂરલ પોલીસ મથકમાં રજૂઆત કરી તટસ્થ તપાસ કરી ગુનાહિત કાવતરું ઘડનારાઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. પ્રાપ્ત વિગત અનુસાર અતુલ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચે દર્શલ વિજયભાઈ દેસાઈ સહિત અતુલના કેટલાક કર્મચારીઓની મંડળીએ ગ્રામ પંચાયતના સરપંચ વિક્રમ ઠાકોરભાઈ નાયકા સામે કરેલી ફરિયાદમાં ડેપ્યુટી સરપંચ આણી મંડળીએ ગામ લોકોને ગેરમાર્ગે દોરી કોરા કાગળ પર સહી કરાવવામાં આવી હતી. આ મંડળીએ ગામના લોકો સમક્ષ કંઈક અલગ પ્રકારની વાતો કરી જૂઠું બોલી સહી કરાવવામાં આવી હોવાનો આક્ષેપ કર્યો છે. ઉપસરપંચ દર્શલ દેસાઈએ 6/5/2025ના રોજ જિલ્લા પંચાયતમાં કરેલી અરજીમાં જણાવ્યું હતું કે અતુલ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં બની રહેલ ચાલિયાને રહેણાંક બાબતે રજૂઆત કરવામાં આવી હતી, જે સહીનો ઉપયોગ સરપંચ વિરુદ્ધ કરેલ ફરિયાદમાં કરવામાં આવ્યાનો આક્ષેપ સરપંચ વિક્રમ નાયકાએ કર્યો છે. સરપંચ વિક્રમ નાયકાએ વધુમાં જણાવ્યું છે કે ગેરમાર્ગે દોરનારી મંડળી ઉપસરપંચ દર્શલ વિજયભાઈ દેસાઈ, કલ્પનાબેન રાજનભાઈ પટેલ, રીનાબેન સંજયભાઈ પટેલ, હેમલતા મહેન્દ્ર નાયકા તથા અન્યોએ સરપંચ વિરુદ્ધ ષડયંત્ર રચી બદ ઇરાદાપૂર્વક સરપંચને બદનામ કરવાની કોશિશ કરી છે. આ અનુસંધાને સરપંચ વિક્રમ નાયકાએ રૂરલ પોલીસ મથકમાં તમામ પુરાવાઓ સાથે રજૂઆત કરી છે અને તટસ્થ તપાસ કરી કસૂરવાર સામે કાર્યવાહી કરવાની માંગણી કરી છે. અતુલ ગ્રામ પંચાયતના ઉપસરપંચ દર્શલ વિજયભાઈ દેસાઈએ સરપંચ વિક્રમ ઠાકોરભાઈ નાયકા સામે સ્વભંડોળના નાણાંમાં રૂપિયા 1.38 કરોડની ગેરરીતિની ફરિયાદ કરી હતી, જે સંદર્ભે સત્યડેના રિપોર્ટરે ઉપસરપંચને સવાલ પૂછતા ઉપસરપંચ જવાબ ન આપી કારમાં રવાના થઈ ગયા હતા.
એ બાબત
અરજી તો મારા પર થોડી અરજી જેના પર.
પણ તમે લોકોએ જ કરી છે ને સાહેબ? થોડી માહિતી તો આપો. ગેરરીતિ થઈ છે તો ભાઈ સ્વભંડોળમાંથી ગેરરીતિ થઈ તો જવાબ તો આપો. હવે તમે અરજી બધાએ જે કરી છે એનો થોડોક જવાબ તો આપશો કે? મિત્રો, આપણે ગ્રામ પંચાયત અતુલ આવેલા હતા. અહીં એક અરજી થઈ હતી કે 1 કરોડ ને 38 લાખના ગેરરીતિ થયેલી છે સ્વભંડોળમાંથી. એ બાબત આપણે જેઓ થકી અરજી થયેલી છે તેમને આવીને આપણે પૂછવાનો પ્રયત્ન કર્યો ઉપસરપંચશ્રી પાસે. તેમની પાસેથી હાલ એમને આપણને જવાબ નથી મળ્યો. આપણે પ્રયત્ન કરતા રહીશું કે એમના થકી આપણને જવાબ મળે, પરંતુ હાલ ફિલહાલ તો એમને જવાબ આપવામાં રસ નથી એવું દેખાઈ રહ્યું છે. એમણે કીધું આપણે પછી જવાબ આપીશું. અરજી એમણે કરી છે તેવી તો આપણને ખબર જ છે, તેની કોપી પણ આપણી પાસે છે. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.